નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં ડુંગર અને જંગલ વિસ્તારમાં રહેતા ખેડૂતોને સિંચાઈનું પાણી મળે તે માટે છોટાઉદેપુર જિલ્લામાં તેર જેટલા સિંચાઈના તળાવો આવેલા છે, જેના દ્વારા ખેડૂતો ખેતી કરતા હોય છે. આવું જ એક તળાવ છોટાઉદેપુર જિલ્લાના અમલવાંટ ગામે સિંચાઈનું તળાવ આવેલ છે. તળાવ હાલ છલોછલ ભરાયેલ હોવા છતાં ખેડૂતોને સિંચાઈનું પાણી આપવામાં આવતું નથી, જેને લઈને તંત્રની બેદરકારી સામે આવી છે. ડુંગર અને જંગલ વિસ્તારમાં રહેતા ખેડૂતોને સિંચાઈનું પાણી મળે તે માટે છોટાઉદેપુર જિલ્લામાં તેર જેટલા સિંચાઈના તળાવો આવેલા છે, જેના કારણે ખેડૂતો ખેતી કરતા હોય છે. આવું જ એક તળાવ છોટાઉદેપુર જિલ્લાના અમલવાંટ ગામે સિંચાઈનું તળાવ આવેલ છે. તળાવ હાલ છલોછલ ભરાયેલ હોવા છતાં ખેડૂતોને સિંચાઈનું પાણી આપવામાં આવતું નથી, જેનું કારણ તંત્રની બેદરકારી સામે આવે છે. ડેમ છલોછલ ભરાયા હોવા છતાં સિંચાઈનું પાણી આપવામાં આવતું ન હોવાને લઈ જ્યારે ટીમ દ્વારા સ્થળની મુલાકાત લીધી ત્યારે ત્યાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. સિંચાઈ પાણીથી ભરાયેલ હતું, પરંતુ સિંચાઈનું પાણી ખેતર સુધી પહોંચાડવા માટેની જે કેનાલો છે તે અતિ જર્જરિત છે. કેનાલોમાં જાડી ઝાખરા ઉગી નીકળ્યા છે, જેથી પાણીનું વહન થઈ શકતું નથી અને ખેડૂતો સિંચાઈના તળાવમાં પાણી ભરાયેલ હોવા છતાં પાણી વગર વલખા મારી રહ્યા છે.
અમારા અમલવાંટ ગામમાં અ, સિંચાઈ માટેનું તળાવ છે જાની સરોવર. એ વરસાદનું પાણી પહેલાં નીકળી જતું હતું, એટલે અમે રિપેરિંગ માટે રજૂઆત કરી હતી. પછી પાછળથી ગેટ રિપેરિંગ કર્યો એટલે પાણી રોકાણું છે. વરસાદ બી જરૂર પ્રમાણે પાછળથી પડ્યો એટલે ડેમ તો સ- સ- સર્વ પૂરો ભરાઈ ગયો છે, પણ એ પાણી અમારે શિયાળુ પાક માટે ખેડૂતોને મળવા જોઈએ, એ પાણી મળતું નથી. ને- નહેરમાં ઘા ઘાસ અને લા- ઝાડવા ઉગ- ઉગી ગયા છે, એટલે નહેરને સાફ કરવાની ઘણી જરૂર છે. અમુક જગ્યાએ ગાબડા પડી ગયા છે નહેરનો વરસાદના પાણીથી, એટલે નહેરમાં પાણી જતું નથી. નહેર છોડવામાં આવે તો પણ અ, પાણી છોડે તો પણ ને- ખેતર સુધી પાણી જાય નહીં, એટલે પહેલાં નહેર રિપેરિંગ કરવો પડે અને પછી પાણી સમયસર ડેમનું પાણી અમને મળે તો ખેતી શિયાળુ પાક કરી શકીએ. એટલે અમે
અમલવાંટ ગામમાં નાનો તળાવ છે, જાની સિંચાઈ તળાવ. એમાં આટલા વર્ષથી ચાલીસથી પચાસ વર્ષની નહેર છે. અમે પાણીથી અનાજ પકવતા હતા અને ખાતા હતા અને પીતા હતા. આજે અમારી નહેરની હાલત બહુ ખરાબ છે અને આખો તળાવ ભરેલો સલોસલ છે. હાલના તબક્કે અમારે ગામના આ પાણીના આધારે જીવે છે. આજે પાણી નહીં મળ્યું એટલે કાઠિયાવાડી જીન જીવે, મજૂરી કરીને જીવે છે અને મારે ગામનું પાણી મળતું નહીં. એની વહેલી તકે આ નહેર સાફ કરે અને સિંચાઈ ચાલુ કરે એ અમારી માંગ છે.
અમલવાંટ ગામ સહિત પાંચ ગામના લોકો જે સિંચાઈના તળાવમાંથી સિંચાઈનું પાણી મેળવતા હતા તે તળાવનું પાણી હવે તેમને નથી મળી રહ્યું.
જેને લઈને હવે ખેડૂતોને આજીવિકા મેળવવા માટે અન્ય જિલ્લામાં જવાનો વારો આવ્યો છે.
આ અમલવાંટ ગામ છે જ્યાં જાની સરોવર ડેમ આવેલું છે, જે અત્યારે સલોસલ ભરીને છલકાઈ રહ્યું છે પાણી, પણ અત્યાર સુધી પાણી છોડવામાં નથી આવી રહ્યું. અને જે ખેડૂતોને શિયાળાનો પાક લેવા માટે જે પાણી છોડવામાં આવે તે અત્યાર સુધી છોડ્યું નથી. અને તળ જે કેનાલો છે તે કેનાલો સરખી રીતે સાફ નથી કરવામાં આવી અને પાંસઠ લાખનું જેવું કામ કરવામાં આવ્યું છે તે સરખી રીતે થયું નથી. તો અમારી સરકાર પાસે એ માંગ છે કે જે કામ અમારા ગામમાં કરવામાં, તળાવમાં જે કરવામાં આવે તે તાત્કાલિક ધોરણે કામની જાણ કરે, તપાસ કરે અને અમારા જે ખેડૂતો રોષે ભરાયેલા છે તેમને પાણી મળી રહે. રજવાડા સમાજથી બનેલી છે. આ જર્જરિત સ્થિતિ છે. અમારે ખેડૂતોને જે પાણી મળવું જોઈએ તે મળી શકે અને જે પાક અમારે ખેડૂતોને સિંચાઈમાં તકલીફ પડી રહી છે તે કેનલ પાણી છોડવાથી અમારે દૂર થશે.
વર્ષોથી ખેડૂતોને પડતી હાલાકીની તંત્રમાં જાણ કરી હોવા છતાં તેની વાત સાંભળવામાં આવતી નથી. આ બાબતે જ્યારે સિંચાઈ વિભાગના અધિકારીને પૂછવામાં આવ્યું તો તેમણે જણાવ્યું કે કેનાલો જર્જરિત છે, જેના સર્વેની કામગીરી કરવામાં આવી છે. જો કે તેર જેટલા તળાવોનું સર્વે કરવામાં આવ્યું છે, જે તબક્કાવાર કામગીરી હાથ ધરાશે. સાથોસાથ એ પણ જણાવ્યું છે કે આ કામગીરીમાં સ્ટાફ પણ ઓછો છે.
અ, અમલવાંટ એ કવાંટ તાલુકાનું એ એમઆઈ સ્કીમ છે અને એ પંચાયત સિંચાઈ વિભાગ હેઠળ છે. એમાં એ તળાવનું રિસ્ટોરેશનનું કામ થયેલું છે, પણ કેનાલ નેટવર્ક જે છે એ છેલ્લા ત્રીસ વર્ષ આસપાસ વર્ષથી એ જર્જરિત હાલતમાં છે અને કેનાલો જૂની છે અને એની પ્રોપોઝલ એસ્ટિમેશન હેઠળ ચાલુ છે અને એનું સર્વેની કામગીરી થઈ ગઈ છે અને એ પ્રોપોઝલ રેડી થાય અમે સરકારમાં હવે દરખાસ્ત કરી રહ્યા છે. એનો એસ્ટિમેટ અઠવાડિયાની અંદર થઈ જશે અને એ અમે ગવર્મેન્ટ ગવર્મેન્ટની અંદર સબમિટ કરીશું. એવી રીતના આખા જિલ્લાની તેર એમઆઈ સ્કીમો છે, એનું આખા એમઆઈનું આ કેનાલ નેટવર્કનું કામ ચાલુ છે. એ પૈકી પાંચની વહીવટી સરકારશ્રીમાંથી મળી ગયેલ છે ને એમાં ટેન્ડરિંગની પ્રક્રિયા તબક્કાવાર એની ડીપી ડીટીપીની પ્રક્રિયા, ટીએસની પ્રક્રિયા એ ચાલુ છે અને એ તબક્કાવાર એ કામો થશે. એક જ સાથે એ બધા જ કામો લેવા શક્ય પણ નથી અને અમે એને એક્ઝિક્યુશન કરવા માટે એટલી બધી અમારી પાસે ફિલ્ડ સ્ટાફ પણ નથી કે એકી સાથે અમે કરીશું, કે એટલે તબક્કાવાર કરીશું. જેમ કે અત્યારે પાંચ એમઆઈના જે છે, જે અત્યારે મંજૂરી મળી છે એના અમે કરીશું, એને બીજા તબક્કામાં એને લઈ જઈશું. એમાં કેવું છે કે જેટલે સુધી પાણી જશે ત્યાં સુધી અમે પ્રયત્ન કરીશું. જ્યાં પણ સ્ટ્રક્ચર તૂટી તૂટી ગયા છે ત્યાં માટીપાળા કરીને કે થેલીઓ મૂકીને જ્યાં સુધી જશે ત્યાં સુધી અમે એને લઈ જવા માટે પ્રયત્ન કરીશું.
હાલ તો છલોછલ ભરાયેલ સિંચાઈ તળાવને જોઈ ખેડૂતો નિરાશા નાખી રહ્યા છે. તંત્ર આ બાબતે હવે ખેડૂતોની વ્યથા સમજે અને તેમની સમસ્યાનું નિરાકરણ લાવે તે જરૂરી બન્યું છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.